નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એચઆઈવી પોઝિટિવ ચારસો બત્રીસ યુગલના લગ્ન કરી અપાયા. આવનારા સમયમાં છસોથી વધુ યુગલોના લગ્ન કરાવી અપાશે. Gujarat State Network of People Living with H I V AIDS સંગઠન વર્ષ બે હજાર ત્રણથી કાર્યરત સંગઠન છે, જેમાં સંસ્થા દ્વારા એચઆઈવી પોઝિટિવ લગ્ન ઉત્સુક માટે પોઝિટિવ જીવનસાથી મેરેજ બ્યુરોની અનોખી સેવા પૂરી પાડવામાં આવે છે, જેનો હેતુ એચઆઈવી પોઝિટિવ લગ્નોત્સુકની ગોપનીયતા જાળવી સરળતાથી યોગ્ય જીવનસાથી પાત્રને શોધી સ- લગ્ન સંસ્કાર દ્વારા એચઆઈવીના નવા સંક્રમણને પણ રોકવામાં કામ કરે છે. પોઝિટિવ જીવનસાથી એકબીજાને પ્રેમ, હૂંફ અને માનસિક સહયોગ આપી એચઆઈવી સાથે પણ હકારાત્મક જીવનશૈલી જીવી શકે એ માટે સંસ્થાનો અભ- અભિગમ છે તેવું એક યાદીમાં જણાવાયું હતું. પોઝિટિવ જીવનસાથીમાં એચઆઈવી પોઝિટિવ યુવક યુવતીઓ માટે ઓનલાઈન તથા દર વર્ષે પસંદગી મેળાવડાનું આયોજન કરીને યોગ્ય જીવનસાથીની પસંદગી માટે મંચ પૂરો પાડવામાં આવે છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક. ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હાલ સુધી ચારસો બત્રીસ એચઆઈવી પોઝિટિવ યુવક યુવતીઓના લગ્ન નક્કી કરવામાં આવ્યા છે અને જેઓ સુખી દાંપત્ય જીવન જીવી રહ્યા છે. આ વર્ષે આયોજિત મેળાવડામાં જોડાવા માટે અંદાજિત છસોથી વધુ દરેક જાતિ, જ્ઞાતિ, ધર્મ, વિવિધ વ્યવસાય સાથે જોડાયેલા એચઆઈવી પોઝિટિવ લોકોએ નોંધણી કરાવી છે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત.
ટીબી ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.